રામ કિતને સરલ હૈ મનન તો કરો, રામ હોંગે પ્રગટ તુમ હવન તો કરો. રામ હોના તો સંભવ નહીં હૈ, મગર તુમ ભરત હો શકો ये જતન તો કરો. Morbi Update ની વિશેષ શ્રેણી શ્રીમદ રામાયણ વનવાસથી મનવાસ સુધીની ગાથામાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાચ્છ. જ્યારે ભરતને ખબર પડે છે કે પ્રભુ શ્રી રામ વનવાસ માટે નીકળી ગયા છે, ત્યારે એમના પાછળ વનમાં જાય છે એમને રોકવા માટે, એમને પરત બોલાવવા માટે. એટલે પ્રભુ શ્રી રામ કહે છે, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. પિતાશ્રીના વચનથી કટિબદ્ધ છું એટલે મારે વનવાસમાં રહેવાનું છે અને તમારે અયોધ્યાની રાજગાદી સંભાળવાની છે. એટલે ભરત કહે છે, કર્તવ્ય પરમ હૈ નિભાઉંગા, રામ કા પ્યારા સદૈવ હી, અયોધ્યા નરેશ નહીં કહેલાઉંગા. પ્રભુ શ્રી રામની ચરણ પાદુકા પોતાના મસ્તક પર રાખે છે. રામ કા ભક્ત લે ચલે રામ કી નિશાની, સિર પે ખડાઉં અખિયન મેં પાની. અશ્રુભીની આંખ સાથે અયોધ્યા પરત આવે છે અને એ પ્રભુ શ્રી રામની ચરણ પાદુકાને રાજ સિંહાસન પર સ્થાપિત કરે છે અને પોતે અયોધ્યાથી દૂર નંદીગ્રામમાં રહીને પ્રભુ શ્રી રામના સેવક બની એમના જેવું વનવાસી જીવન જીવીને અયોધ્યાનો કાર્યભાર સંભાળે છે. આનાથી મોટું ભ્રાતૃત્વ પ્રેમનું ઉદાહરણ ક્યાં મળી શકે? કમેન્ટમાં જરૂરથી લખો જય શ્રી રામ અને આ વિડીયોને શેર કરો.